ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાની લડત ફરી શરૂ થઈ. સરકારી કર્મચારીઓ ફરી એકવાર ગાંધીનગરમાં ધામા નાખશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા તેઓ એકત્ર થશે. વ્યક્તિગત આવેદનપત્ર આપવા કર્મચારી મહામંડળે જાહેરાત કરી છે. નવા સચિવાલય ખાતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને પોતાની માંગ રજૂ કરશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, ફરી એકવાર સરકારી કર્મચારીઓએ ગાંધીનગરમાં ધામા નાખ્યા છે અને પોતાની પડતર માંગોને લઈને તેઓ ત્યાં પહોંચ્યા છે મુખ્યમંત્રીને મળવા. શું વધુ અપડેટ્સ?
જી અમિતા, જૂની પેન્શન યોજના શરૂ કરવા અને ફિક્સ પે પગાર નાબૂદી અભિયાનને લઈને કર્મચારીઓ મોટી સંખ્યાની અંદર હાલ ગાંધીનગરના સચિવાલય ગેટ નંબર એક પર એકઠા થયા છે. તેમની માંગ છે કે જૂની પેન્શન યોજના જે છે તે ફરી શરૂ કરવામાં આવે અને ફિક્સ પે પગાર જે છે તે નાબૂદ કરવામાં આવે. આપ જોવો છો તે પ્રકારે મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ જૂના સચિવાલય ગેટ નંબર એક પર એકઠા થયા છે અને તેઓની માંગ છે કે મુખ્યમંત્રીને તેઓ આવેદનપત્ર આપશે, રજૂઆત કરશે. સંયુક્ત કર્મચારી મહામંડળ તરફથી આ આજે અભિયાન જે છે તે ચલાવવામાં આવ્યું હતું. તેમની માંગ હતી કે આજે મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ અહીં એકઠા થાય અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપે. આપ જોવો છો તે પ્રકારે પોલીસ જે છે તે તેમને અત્યારે અહીંથી હટાવી રહી છે, આગળ જવા માટે કહી રહી છે. કર્મચારીઓ સાથે વાત કરીશું. શું નામ તમારું? શું શું માંગ?
ઓપીએસ, ઓપીએસ, માત્ર ઓપીએસ. હા.
પુરાની પેન્શન ચાલુ કરો. અમારી એક માંગ છે, પુરાની પેન્શન ચાલુ કરો, પુરાની પેન્શન ચાલુ કરો.
જી, આપ જોવો છો તે પ્રકારે મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ જે છે તે આજે એકઠા થયા છે અને તેમની માંગ છે જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવામાં આવે અને ફિક્સ પગાર પ્રથા જે છે તે નાબૂદી કરવામાં આવે. ખાસ સંયુક્ત કર્મચારી મહામંડળ તરફથી આજે તમામ કર્મચારીઓને અહીં એકઠા થવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું.
છો તમે જોઈ રહ્યા છો, અત્યારે નિહાળી રહ્યા છો કે અમને કઈ રીતે અહીંયાથી બહાર કરવામાં આવે છે. અમે આવેદન પત્ર આપવા આવ્યા છીએ, અમારા હક માટે લડવા આવ્યા.
જી, બહેનો પણ જે છે તે મોટી સંખ્યાની અંદર આ કૂચની અંદર જોડાયા છે. તેઓ સચિવાલયના ગેટ નંબર એક પર એકઠા થયા હતા ને ત્યાંથી હવે તેઓને અહીંથી આગળ ખસેડવામાં આવી રહ્યા છે.
મારું નામ રાકેશભાઈ પટેલ.
શું માંગ છે અને કેમ આજે એકઠા થવું?
આ જૂની પેન્શન યોજનાની જે બે હજાર પાંચ પછીના જે આપવાની વાત થયેલી હતી એ આપવા માટે સરકાર બંધાયેલી હતી, છતાં આપતા નથી, એટલા માટેનું આજે આવેદનપત્ર મુખ્યમંત્રીને આપવાની વાત.
અનેક વખત રજૂઆત આ મુદ્દે થઈ છે, હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. લાગે છે કે નિરાકરણ આવશે?
અમે મુખ્યમંત્રી શ્રી પાસે આશા રાખીએ છીએ કે અમારા પ્રશ્નનું નિરાકરણ આવી જાય અને જૂની પેન્શન યોજના સત્વરે ચાલુ થાય. અને હવે જો જૂની પેન્શન યોજના ચાલુ નહીં કરે તો અમારો સંઘ જે કાર્યક્રમ આપશે તે કાર્યક્રમમાં અમે લાખો કર્મચારીઓ ઉમટી પડશું.
સરકાર આપેલું મોટી સંખ્યાની અંદર આ કર્મચારીઓ તમામ એકઠા થયા છે. હું પાછળના પણ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. મારી પાછળ જે છે તે સચિવાલયનો ગેટ નંબર એક છે અને આ ગેટ નંબર એક પર તમામ કર્મચારીઓ એકઠા થયા હતા. તેમની આજનો કાર્યક્રમ હતો કે મુખ્યમંત્રીને તેઓ આવેદનપત્ર આપે અને અહીંથી તેમને હાલ જે છે તે હટાવવામાં આવી રહ્યા છે. શું માંગણી?
જૂની પેન્શન યોજના.
કેટલા સમયથી માંગ કરી રહ્યા છો, હજી કોઈ નિરાકરણ નથી આવ્યું? લાગે છે કે આ માંગ સ્વીકારવામાં આવે?
માંગ તો આમાં બે બે વર્ષથી ચાલુ છે, પણ અઢાર મહિના પહેલા ઠરાવ સ્વીકાર, ઠરાવ એકલો બાકી છે અમારો.
કયો શું આવેદન? આપ જોવો છો તે પ્રકારે લેટર લઈને તેઓ પહોંચ્યા છે. વ્યક્તિગત આવેદનપત્ર આપવા માટેનું આહવાન જે છે તે તમામ કર્મચારીઓને કરવામાં આવ્યું હતું અને તેને લઈને આ તમામ કર્મચારીઓ અત્યારે અહીં એકઠા થયા છે. આગળના પણ હું આપને દ્રશ્યો જે છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીં આપ જોવો છો તે પ્રકારે પોલીસ વેન જે છે તે પણ અહીં લાવી દેવામાં આવી છે કે જો ઘર્ષણની પરિસ્થિતિ ઉદ્ભવે તો પછી તમામ જે કર્મચારીઓ છે તેની જો અટકાયતી પગલાંની જરૂરિયાત ઉદ્ભવે તો તેમને અટકાયત પણ કરવામાં આવે. પરંતુ હાલ આ તમામ કર્મચારીઓને ગેટ નંબર એકથી જે પંચાયત વિભાગ છે, પંચાયત પરિસર જે છે ત્યાં હાલ ખસેડવામાં આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર અચાનક આ કર્મચારીઓ જે છે તે આજે એકઠા થયા હતા. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એ પ્રકારની અંદાજ નહીં હોય કે આટલી મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ ફિક્સ પે પગાર પ્રથા નાબૂદ કરવા અને જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવા માટે આટલી મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ એકઠા થશે. તેઓ ગેટ નંબર એક પર આ તમામ કર્મચારીઓ એકઠા થયા છે અને હવે તેઓ અહીંથી તેમને આગળ જે છે તે ખસેડવામાં આવી રહ્યા છે. અહીં પણ આપ જોશો તે પ્રકારે મોટી સંખ્યામાં કર્મચારીઓનું જે સંગઠન, તેનું જે ટોળું છે તે એકઠું થયું છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવામાં આવે અને ફિક્સ પગાર પ્રથા જે છે તે નાબૂદ કરવામાં આવે. થોડા કર્મચારીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
જી
જે કર્મચારીઓ અહીં છે તેમની સાથે વાત કરીશું. ખાસ શું નામ તમારું? શું નામ?
ભરતભાઈ ભરતભાઈ થોરાટ.
ભરતભાઈ, ક્યાં નોકરી કરો છો?
હું વાંસદા તાલુકામાં નવસારી જિલ્લાની અંદર નોકરી કરું છું.
જી
વાંસદાથી આજે અહીં આવ્યા છો આંદોલનમાં, શું માંગ છે અને ખાસ કરી જે જૂની પેન્શન યોજનાની વાત થઈ રહી છે, ઘણા લાંબા સમયથી આ વાત છે, લાગે છે કે માંગ સ્વીકારાશે અને કયા પ્રકારના આંદોલન આગામી દિવસોમાં?
હા, અમને જૂની પેન્શન યોજના એના માટે અમે અહીંયા આવ્યા છે અને જો આજે અમને નહીં આપશે તો જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે.
કહી રહ્યા છે કે જ્યાં સુધી આ માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તેમની આ લડત ચાલુ રહેશે અને મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ આજે ગાંધીનગરની અંદર તેમને ફરીથી ધામા નાખ્યા છે. આ પહેલા પંચાયત મહાપંચાયત તરીકે સંગઠનના જે કર્મચારીઓ છે તે એકઠા થયા હતા અને હવે ફરી એકવાર મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા માટે તમામ કર્મચારીઓ એકઠા થયા છે.
જી.